વર્લ્ડ ડાયાબિટીસ ડે બે હજાર પચીસના અવસરે અમદાવાદ સ્થિત પ્રખ્યાત અને વિશ્વસનીય ફાર્માસ્યુટિકલ કંપની કોરોના રેમેડીઝ લિમિટેડની ટીમ એયુઆરએ પીએમટીએ એક ઐતિહાસિક સિદ્ધિ પ્રાપ્ત કરી છે. ટીમે એક જ દિવસે સૌથી વધુ લોકોનો ડાયાબિટીસ માટે સ્ક્રીનિંગ કરીને નવો વર્લ્ડ રેકોર્ડ સ્થાપ્યો છે. આ વર્લ્ડ રેકોર્ડ ઓફ ઇન્ડિયાની ઉજવણી પ્રસંગે કોરોના રેમેડીઝ લિમિટેડના એમડી અને સીઈઓ શ્રી નીરવ કે મહેતા, ચેરમેન ડોક્ટર કીર્તિકુમાર મહેતા તથા વર્લ્ડ રેકોર્ડ્સ ઓફ ઇન્ડિયાના એડિટર અને ચીફ શ્રી પાવન સોલંકી ઉપસ્થિત રહ્યા હતા અને વધુ માહિતી આપી હતી. આ સિદ્ધિ પાંડા સ્ટડી, એટલે કે Pan India Assessment for Diabetes Awareness અંતર્ગત દેશવ્યાપી સ્તરે આયોજિત માસ અવેરનેસ અને ફ્રી ડાયાબિટીસ સ્ક્રીનિંગ અભિયાન દ્વારા પ્રાપ્ત કરવામાં આવી હતી. આ પહેલનો મુખ્ય હેતુ ડાયાબિટીસ અંગે જનજાગૃતિ ફેલાવવી, સમયસર નિદાન પ્રોત્સાહિત કરવું અને પ્રિવેન્ટિવ હેલ્થકેરને મજબૂત બનાવવાનો હતો. આ વિશાળ આરોગ્ય અભિયાનમાં ભારતભરના બસો તેત્રીસ સ્થળોથી ચારસો ચોત્રીસ ડોક્ટરોએ ભાગ લીધો હતો અને ચૌદ નવેમ્બર બે હજાર પચીસના રોજ એક જ દિવસે કુલ સાત હજાર છ્યાસી બ્લડ શુગર સ્ક્રીનિંગ્સ સફળતાપૂર્વક કરવામાં આવ્યા હતા. આ નોંધપાત્ર સિદ્ધિને વર્લ્ડ રેકોર્ડ્સ ઇન્ડિયા દ્વારા સત્તાવાર રીતે માન્યતા આપવામાં આવી છે.
અ, મારું નામ છે પાવન સોલંકી, President, World Records of India Genius Foundation. Corona remedies લિમિટેડની team જે હતી ઓરા પીએમટી, એમણે ફોર્ટીન ડિસેમ્બર વર્લ્ડ ડાયાબિટીસ ડેના દિવસે એક વર્લ્ડ રેકોર્ડનું અ, આયોજન કર્યું હતું, જેની અંદર એમને સિંગલ ડે પેન ઇન્ડિયા, આખા ઇન્ડિયાની અંદર એમણે ડાયાબિટીક સ્ક્રીનિંગનું એક આખું આયોજન કર્યું હતું અને જેની અંદર સેવન થાઉઝન્ડ પ્લસ સ્ક્રીનિંગ થયા છે ચારસો લોકેશન્સ અને, સોરી, ચારસો ડૉક્ટર્સ અને ટુ હંડ્રેડ પ્લસ લોકેશન્સ. અને આ આખું એમની ઓરા પીએમટી ટીમે બહુ જ સરસ રીતે આયોજન કર્યું હતું અને એમનું ડોક્યુમેન્ટેશન થયું. અને આજે અમારી વર્લ્ડ રેકોર્ડ્સ ઇન્ડિયાની ટીમ અહીંયા આવી હતી અને એમનું વર્લ્ડ રેકોર્ડથી સન્માન કરવામાં આવ્યું છે. તો હું કોરોના રેમેડીઝનો આ બીજો રેકોર્ડ છે. એની પહેલાં એ લોકોએ બ્લડ સુગર ટેસ્ટિંગનો આખો એક રેકોર્ડ કરેલો હતો અને આ સેકન્ડ રેકોર્ડ એમનો ડાયાબિટીસનો છે. તો હું ઓરા પીએમટી ટીમ, કોરોના રેમેડીઝના જે બી ટોપ મેનેજમેન્ટ છે, જેમણે આખું આ એક પરફેક્ટ મેનેજમેન્ટ કર્યું, એમને હું ધન્યવાદ આપીશ. અને આ આખું એમની આખી જે ઓરા પી પીએમટી ટીમ છે, એમનું આજે આ વર્લ્ડ રેકોર્ડ્સ આપી વર્લ્ડ રેકોર્ડ્સ ઇન્ડિયા અને જીનિયસ ફાઉન્ડેશનમાં એમનો સમાવેશ કરવામાં આવ્યો છે. Thank you.
Sir, અગાઉનો રેકોર્ડ હતો એક.